હા.
એ ભાઈ, મારે વાળ દાઢી કરવા છે, તમારી દુકાને આવ્યો છું. તમારી દુકાન તો બંધ છે હો.
અરે ભાઈ, આજે શનિવાર છે, રજા છે. હા, હું તો હું ઘરે.
એલા ભાઈ, મારે લગ્નમાં જવાનું છે અને મારે મોડું થાય છે, તમે વાળ દાઢી કરી દ્યો ને.
એ કાંઈ વાંધો નહીં, હાલ તો 10 મિનિટ ઉભો રે, હમણાં આવું હો. એ હા હા. આ શનિવારે દુકાન ખોલાવશે હો. આહાહા. બોલો બોલો, આવી ગયો.
બહુ મોડા આવ્યા હો.
અરે મોડો નથી આવ્યો, આજે હું તમારી હાટુ આવ્યો, બાકી આજે મારે રજા છે હો.
એવું છે? હાલો ફટાફટ શટર ખોલો, હાલો.
હાલો બોલો, હટો સાઈડમાં, ખસકો. હાલો બોલો બોલો સાહેબ, તમારે છે ને કેવા વાળ કાપવા છે? નવી જનરેશન પ્રમાણે કાપવા કે જૂની જનરેશન? એટલે કે અનુપમ ખેર જેવા કાપવા કે બી પરાગ જેવા?
હવે એમાં એવું છે કે મોડું થઈ ગયું છે, હવે વાળ દાઢી નથી કરાવવા.
હા
એક કામ કર, તું મારું છે ને મોઢું ધોઈ દે હો.
હા, આમ જો તો તું અહીંયા ખાલી મોઢું ધોવડાવવા માટે મારી દુકાન ખોલાવી છે રજાના દિવસે?
ના ના, દુકાન તો મેં વાળ દાઢી કરાવવા હાટુ ખોલાવડાવી હતી, પણ તું છે ને ગધડા મોળો પડ્યો મોળો, સમજાણું? તારો વાંક છે.
હવે મારા વાળ મારી તારો ઊભો થા, ઊભો થા મારી ખુરશી.
તો મોઢું તો ધોઈ દે.
અરે ઊભો થા. હવે તારે મોઢું ધોવું હોય ને તો અહીંયા બહાર આવ્યો તો અહીંયા જ કહેવાય ને કે મોડું થઈ ગયું, હું ઘરે જઈને મોઢું ધોઈ લે. મોઢું ધોવા હાટુ મેં ખાલી દુકાન ખોલી, ઘરે જઈને મોઢું ધોઈ લેજે. જા નીકળ.
હવે મોઢું તો ધોઈ દે, આવ્યો છો તો.
અરે નથી ધોઈ જવું, નીકળ.
હા, તારા પાસે હોય જ નહીં.
છટક ને કોણે કીધું તું આવવાનું? એક તો શનિવારે રજા હોય એમાં મારી નીંદર બગાડી હો, દુકાન ખોલાવી. હવે ખોલી જ છે તો હવે રાહ જો, બે ચાર જણા આવે એની, બીજું હું. હારું, આજે કોઈ કસ્ટમર દેખાતું નથી, હું કરવું? એટલે એ એકલો એકલા હું કરે બગડી જાય. એક કામ કર, મારા છે ને વાળ વધી ગયા છે, તું મારા વાળ કાપજે, હું તારા વાળ કાપે. પણ તારે તો વાળ વહી ગયા છે, તારા હું કાપી? હલો, હે તમારા ભાઈને ટકો કરવાનો છે? અરે કાંઈ વાંધો નહીં, મોકલી દ્યો મોકલી દ્યો, આપણે અહીંયા ટકો કરવા હાટુ જ બેઠા છીએ. હા હા, કરી નાખશું કરી નાખશું. હે ગરાગી? હા, એમ તો બે ત્રણ જણા છે, પણ એ આવશે પેલા એનું પતાવી દઈશ, નહીં આવશે તો એનો વચ્ચેથી વારો લઈ લે. તમે તાર મોકલી દ્યો બિંદાસ. ઓકે ઓકે, હાલ એક જણો આવે છે, એનો ટકો કરવાનો છે, હું જરીક આવું 2 મિનિટ માવો ખાતો આવું.
હાલી હાલીને હેને બાકી ફૂલ થાકી ગયો, આખું શરીર બહુ દુખે હે. ક્યાંક બેહવું જોહે હો. જો એટલું હાલ્યો હોત ને તો અત્યારે અમેરિકા પૂગી ગયો હોત હો. ખુરશી ગોતવા દે. વાહ, સામે એક મસ્તીની ખુરશી હે, ત્યાં જઈને બેહી જાઉં. આય આય. હા, હાઈ ક્લાસ પોચી પોચી ખુરશી.
હે મને લાગે છે ઓલાએ ફોન કર્યો તો એનો ભાઈ તો આવી ગયો લાગે છે, બેહી ગયો. હે આ ભાઈ તો આવી ગયા, હુઈ ગયા. કાંઈ વાંધો નહીં, ભલે હુતા, હું એમને એનો ટકો કરી નાખું.
હાલો ભાઈ, થઈ ગયો તમારો ટકો હાઈ ક્લાસ.
હે, આ કોણ હે? ગધનો ટકો સેમ મારા જેવો જ લાગે હો.
અરે ઈ આરીસામાં દેખાય ને ઈ ટકો તું જ છો, બીજું કોઈ નથી.
હે, તે મારો ટકો કરી નાખ્યો? કા કરી નાખ્યો?
અરે તારા મોટા ભાઈનો ફોન આવ્યો તો કે મારા નાના ભાઈને મોકલું છે, એનો ટકો કરી નાખજે, તો તું આવ્યો, મેં તારો ટકો કરી નાખ્યો હો.
એલા એ મારો કોઈ ભાઈ નથી. અરે જો મારો ભાઈ હોય તો તને કોઈ ફોન કરે ને? અરે ગધના, મેં એને માન મારા વાળ વધાર્યા હતા અને એમાંય તે ટકો કરી નાખ્યો.
<laughs> અરે સાહેબ, હું કામ તમે મજાક મસ્કરી કરો છો? કાંઈ વાંધો નહીં, તમારી પાસે પૈસા ને નહીં લઉં હો. તમારો જે ટકો કરે તમારા મોટા ભાઈ પાસે પૈસા લઈ લેજો. હા.
એ મારા મોટા ભાઈનો ફોન આવ્યો હતો ને, મારે ટકો કરાવવાનો.
હે, એટલે તમારો ટકો કરવાનો?
હા હા,
તો મેં આ કોનો ટકો કરી નાખ્યો?
એ મને નથી ખબર કેનો કર્યો.
હે, આ તો મને લાગે છે કે ખોટા જણાનો ટકો થઈ ગયો. હાચન હાચન, એટલે તારો કોઈ મોટો ભાઈ નહીં હોય. હે આજા આજા આજા, કોઈ કસ્ટમર આજા. લે દાદા, આવો આવો, બેહો બેહો દાદા બેહો.
એટલે દાદા જેવડો દેખાવ છું તને?
અરે આ તમારા ધોળા વાર થઈ ગયા, હવે ઉંમર થઈ, હવે દાદા નો થાય તો શું થાય?
તો એમાં એવું છે કે અમુક અમુક શેમ્પુ એવા આવી ગયા ને, આમ જો મારા વાળની પથારી ફેરવી નાખી. કોકને એમ લાગે કે હું 50-60 વર્ષનો છું, પણ શું 20 વર્ષનો.
ઓહો, 20 વર્ષના છો પણ તમે ખરેખર 55 ના દેખાવ છો.
સાચું કે છે લા?
હા, હવે આનું કઈક તમે ઈલાજ કરો, ઈલાજ કરો પેલે.
તો હવે આનું શું કરવું? આમાં ધોરા ધોરા હે એટલે કાઢી નાખ ખાલી.
અરે હું થોડા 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 કાઢી નાખી તો તમે ટકા થઈ જાઓ સાહેબ.
તો હવે આનું કરવું શું મારે?
પેલા તમે છે ને આની મારે વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરવી પડશે, પણ ટ્રીટમેન્ટ ચાલુ કરું ને ઈ પેલા તમે મને કહો કે તમે માથામાં કયું શેમ્પુ નાખો છો, કયા શેમ્પુથી તમે માથું ધોવો છો?
શેમ્પુ તો ખબર નહીં, પણ લગભગ 1.5 રૂપિયાનું આવે એ નાખું માથામાં.
બસ તમારા વાંધા જ આ 1.5 રૂપિયા વાળા શેમ્પુ થી માથા ધોવો ને તો આવી જ હાલત થઈ ગયો, ધોળા ધોળા ને ખોળો થઈ ગયો છે, ખોળો તમારા માથામાં.
હા, એ વાત સાચી.
તમારે છે ને 500 રૂપિયાનું સ્પેશિયલ શેમ્પુ આવે ને, સ્પેશિયલ, ઈ તમારે નાખવું પડે. ને ઈ પેલા તમારે મારી છે ને ટ્રીટમેન્ટ કરાવવી પડે. ટ્રીટમેન્ટ કરવી છે?
કરવાની જોઈને હવે આ મને નથી સારું લાગતું. 500 માં ગયા ખોઈ રહ્યા, પણ હવે તમે કરી નાખો કઈક આનું હવે.
કાંઈ વાંધો નહીં, પહેલે છે ને આપણે આની ટ્રીટમેન્ટ કરી નાખીએ, પછી હું તમને લખી દઈશ ઈ શેમ્પુ વાપરજો, એના સિવાય કોઈ શેમ્પુ ન વાપરતા હો.
પાકું હાલો.
હાલો, પહેલા તમારું માથું ધોઈ નાખે. હાલો ઊભા થાઓ, આવી જાઓ અહીંયા.
એટલે આ મશીન જેવું શું છે આ?
હાલો આવી જાઓ અહીંયા, તમારું માથું ધોઈ નાખો, ઊભા થાઓ.
એટલે ટાઢું ટાઢું છે આ તો.
આ તો ટાઢું ધોઈને હવે જો હમણાં બે ત્રણ કેમિકલ વાપરું ને એટલે તમારા વાળ જો એક નંબર થઈ જાય. જો થોડો બધો જાય હો.
શું વાત કરે એલા?
હા જો ખાલી. હાલો ઊભા થઈ જાઓ, હાલો.
એટલે આ તો ગરમ ગરમ લાગે છે.
હા, એ તાજું તાજું ગરમ ગરમ ને બધી હોય.
હા, થઈ તો જાય ને કાળા.
અરે એક નંબર, એક નંબર. ટાન ટાન ટાન, જોઈ લો કેમ બાકી એક નંબર વાર થઈ ગયા ને, બધોય ખોળો ગાયબ અને કાળા કાળા ભમર જેવા વાર થઈ ગયા કે નહીં?
એટલે આ કાળા ભમર વાળા મારા વાળ તે આ બગાડી નાખ્યા, શોટ લાગ્યો એવા ઊંચા કા કરી દીધા?
અરે ઈ બી હું થોડોક વિચારતો હતો ઊંચા કેમ થઈ ગયા, પણ મને લાગે છે થોડુંક વધારે કેમિકલ નખાઈ ગયું છે એની હિસાબે ઊંચા થઈ ગયા છે. પણ બે ત્રણ દી થાય ને તો લેવલ થઈ જાય, પાછા નીચે બેસી જાય. અત્યારે ભલે ગયા, પણ ઈ મૂકો, તમારો ખોળો વયો ગયો કે નહીં? કાળા ભમર વાર થઈ ગયા કે નહીં?
એટલે વાળ તો કાળા થઈ ગયા, એ તારી વાત હાચી, પણ તે આ ગીના જેવા ઊંચા કરી નાખ્યા, એટલે એનું શું કરવું મારે?
તો પછી
આ જો તો
અરે ઈ ભલે ગયા, ઈ ભલે ગયા ઊંચા હો, તમ તારે ઈ હાલે.
આ બે કાંઈ નથી.
ઈ નહીં બેહે, ઈ બે ત્રણ દી પછી બેહી જાય. તમ તારે હાલો લાવો 2000 રૂપિયા મારા.
એટલે આ 2000 ની ક્યાં દેશ? આ મારે આવા વાળ નથી કરવા, તું મને હતા એમ કરી દે પાછા.
અરે ઈ તો હવે એમ નો થાય હો, તમે મને અત્યારે પૈસા લાવો 2000 રૂપિયા.
એટલે તું કેના જેવો છો? આ જો તો મારા વાળની પથારી ફેરવી નાખી, આવા હોય કઈ?
અરે વાહ, એક નંબર કર્યા છે, તમે પૈસા કાઢો છો કે નહીં?
પૈસા નથી, મારે નથી દેવા.
ઓય, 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 પૈસા લાવે, પૈસા દીધા વગરનો ક્યાં વયો જાય?
આ બોલે તું, મારે નથી દેવા.
ઉભો રે તારી તો.
હે, તે મારો ટકો કરી નાખ્યો? પણ કા કરી નાખ્યો?
ઉભા રહો, કટ કટ કટ.
મારે લગ્નમાં જવાનું છે અને મારે મોડું થાય છે. તમે કરી.
બોલો, આવી ગયો. અત્યારે બધાની દુકાન બંધ.